એટલે આવા સુરવીર આ ભૂમિ પર પ્રગટ થયા છે. એટલે કીધું કે જનની જણ તો ત્રણ જણજે, ભક્ત દાતર કા સુર, નહીતર રેજે વાંધણી મત ગુમાવીશ નૂર. આજે અમારા દિવાળીબાઈ આ ત્રણ ત્રણ પુત્રને જન્મ આપેલા છે, પણ સુરવીર બનાવ્યા છે. પોતે સુરવીર હતા, પોતે આ રસ્તે ચાલ્યા હતા, એટલે પાછળ આ સુરવીર બન્યા છે. એટલે કીધું કાયર ને તું જોઈ લે પ્રાણી, સુરવીર ને તું જોઈ લે પ્રાણી, કાયર થઈને ભાગીશમાં, કાયરપણાની વાતો કરીને બીજાને બીવરાઈશમાં. કે કોઈ આ માર્ગે ચાલતું હોય તો આપણથી બને તો મદદ કરવાની કે ભાઈ આ રસ્તો સારો છે, પણ કોઈને એમ નહીં કહેવાનું કે ભાઈ હવે ભક્તિ કરેલી જ છે, આપણે તો ન હાલી પણ બીજાને ન હાલવા દઈએ. એટલે આ કાયરતા છે, કાયરતા બીજી એકઈ નથી, બસ આ જ કાયરતા છે. તો સંત સમાગમ જે કરે સર્વેથી યુસ કહાવે, વામે સગળા દુઃખ સુખ શરણાગત પાવે. તો જય શ્રી રામ જય શ્રી રામ વદનથી વસન યુસરે, પુરાણ જેના ભાગ સંત જો દ્વાર પધારે. તો વાતુ થેરી વેગળા ને બોલાથી બહુ દૂર, સુણે સંશય નહીં ટળે સદગુરુ દ્રષ્ટિ ભરપૂર. તો ભણા ગણા પંડિત હુવાન ભણા બાજ કે ફૂલ, ફૂલ ભયે ફળ ના થયું એની ભણે મેં ભૂલ. સદગુરુ મહારાજ.
મહારાજની જય.
સંત સમાગમ જે કરે સર્વેથી ઊંચ કહાવે. જેમ બને એમ ગમે ના જાય સત્સંગમાં તો નજીક બેહવાનું રાખવું. નજીક બેસી પછી પાછળ આવતા જાય, પાછળ બેસતા જાય, પણ પહેલેથી નજીક બેહવું પડે. શેટા રહીને શેટા પછી કે કાલ સત્સંગમાં શું કીધું તું કાંઈ ખબર નહીં કે બરાબર સંભળાતું નહોતું.
એટલે ગમે ના જાય, જેમ બને એમ થોડુંક નજીક. એટલે કીધું સંત સમાગમ જે કરે, જેમ બને એમ સંતનો સંગ કરવાનો. સંત સમાગમ જે કરે સર્વેથી ઊંચ કહાવે. સર્વેથી ઊંચ એટલે કે એની તો એટલે કોઈ આવે એવું નથી. અને વામે સઘળા દુઃખ અને સુખ શરણાગત પાવે. આપણું દુઃખ સત્સંગમાં બેઠા હોય ને ત્યાં સુધી ગમે એવી દેહને પીડા હોય ને, પણ જ્યાં સુધી સત્સંગમાં બેઠા હોય ને તોય એ વખતે એને પીડા વ્યાપતી નથી. આ સત્સંગનો આવો મહિમા છે. સત્સંગ ગુરુ સંગ અંત સમય કો રામ. આ તુલસીદાસ મહારાજ કહે કે આ જીવના ત્રણ ઠામ વિશ્રામ. એક સત્સંગમાં વિશ્રામ પામે છે, એક કોઈ સંતના શરણમાં જાય તો વિશ્રામ મળે છે, અને એક સત્સંગમાં વિશ્રામ મળે છે. જો જીવને શાંતિ લેવી હોય તો સંત સત્સંગમાં. એક ઘડી આધી ઘડી આધી પુન મેં આધ, આ તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. એક ઘડી આધી ઘડી અને એમાંથી પણ અડધી ઘડી, જો અડધી ઘડીનો સત્સંગ જો આપણે સાંભળી લઈએ કાન દઈને અને નક્કી કરી લઈએ તો આપણો બેડો પાર થઈ જાય. પણ એવો ભાવ લઈને આવી કે હાલો સુરતથી ઠેઠથી આવ્યા છે, કેવો સત્સંગ કરતા છે હું ખબર કે હાલો જ જાય. પણ આપણો ભાવ અહીંયા પછી એવો હોવો જોઈએ, કેવો હોવો જોઈએ કે અમે સત્સંગમાં બેઠા છીએ. સત્સંગ એટલે સત્ય વસ્તુનો સંગ. તમે અમે અમને વ્યક્તિને ન જોતા, તમારે તો સત્યના શબ્દ હારી લેના દેના છે. અમારે જો એક દેહ પાતળો છે એક જાડો છે, એની હારી તમે કોઈ લેના દેના રાખતા નહીં, પણ તમારે સત્ય શબ્દનો વિચાર કરવાનો છે, બીજો કાંઈ કરવાનો નથી. તો રામનું નામ આપણી જીભ ઉપર હોવું જોઈએ. રામ નામ મણિ દીપ હે મુકુ જવરી માય. હું કીધું તુલસીદાસ મહારાજે કે રામ નામ મણિ દીપ હે આ મુકુ જવરી માય. આ તુલસીદાસ કહે છે કે બહાર અને અંદર આ સારે કોર ઉજિયાર. જો રામનું નામ છે એ મણિની ઉપમા આપ્યું છે, તો એ આપણી જીભ ઉપર જો રામનું નામ હોય તો અંદર પણ પ્રકાશ પડે અને બહાર પણ પ્રકાશ પડે. જ્યાં જોઈને પ્રકાશ પ્રકાશ ને પ્રકાશ પોતાના સ્વરૂપનો, બીજો કઈ નહીં.
તો શબરીબાઈએ એક રામનું નામ લીધું હતું. એને નહોતા હોમ કર્યા, નહોતા હવન કર્યા, નહોતા કથા કથા કરી, નહોતા કીર્તન કર્યા, કોઈ વસ્તુ નહોતા કર્યા. એના ગુરુ એમ કીધું હતું કે એક દી તમારે આંગણે રામ આવશે. તો શબરીબાઈને રાહ જોતા જોતા વર્ષો વીતી ગયા, પણ એને રામનું નામ છોડ્યું નહોતું. એટલે કીધું કે રામ નામ હતી મુખ, રામ નામ હતી હસ્ત પવિત્ર, તીર્થયાત્રા શરણ શરણ પવિત્ર અને બ્રહ્મ જ્ઞાનથી હૃદય પવિત્ર. તો આપણે રામનું નામ લઈ તો આપણું મુખ પવિત્ર થાય. શબરીબાઈએ રામનું નામ લીધું હતું એટલે એનું મુખ પવિત્ર હતું, એટલે ભગવાનને આવવું પડ્યું. અને કહેવાય છે કે ભગવાને એના એઠા બોર ખાધા, પણ એઠા બોર નહોતા ખાધા, એની શબરીબાઈને નામ રામનું લીધું હતું, એને એકઠું કર્યું હતું. એટલે ભગવાનને પ્યારું હતું કે આમ શબરીબાઈ મારું નામ નક્કી કર્યું છે, એટલે એના મુખના હેઠા એને બોર ખાધા હતા. અને આપણે ગમે એવી કોલગેટ કંપનીની લાવી, ગમે એવી કંપનીની કોલગેટ લાવી તો આપણું મુખ સાફ થાય પણ પવિત્ર થતું નથી. તો આપણે પવિત્ર કરવું હોય તો શું કરવું પડે? એક રામનું નામ, રામનું નામ આપણા મુખમાં હોય એટલે આપણું મુખ પવિત્ર થાય, થાય ને થાય. એટલે ભગવાનને ગોતતા ગોતતા આપણે આંગણે આવવું પડે. અને આ કળયુગમાં નામનો મહિમા છે. નામ સમાવડ નથી જાણજો, કેવા સરખું કહીએ, આ સ્થાવર જંગમ સભર બરાબર આ સદગુરુ શબ્દ લઈએ. પરમાત્માનું નામ કેવું છે? સભર બરાબર છે. ભગવાને કીધું કે હે અર્જુન, કે મારી વગરની કોઈ જગ્યા ખાલી નથી. એક તો કદાચ હોનું નાકું મૂકીને એટલી જગ્યા પણ મારી વગરની ખાલી નથી. તો અહીંયા ભગવાન કૃષ્ણ ભગવાન હોય કે ન હોય, અને હોય તો કઈ રીતે હોય? તો એ દ્રષ્ટિ આપણી પાસે હોવી જોઈએ કે બધે આપણને પરમાત્માના દર્શન થાય. પછી મનુષ્યમાં થાય ને હાથીમાં ન થાય કે થાય? પછી હાથીમાં થાય તો કૂતરામાં ન થાય? પછી કૂતરામાં થાય તો બિલાડીમાં ન થાય? તો જાહેર પાડ ઉભામાં ન થાય? આ દ્રષ્ટિ આપણી પાસે હોવી જોઈએ. આપણી પાસે સદગુરુનો હાથ હોય તો જ્યાં જુઓ ત્યાં પરમાત્મા. એટલે પ્રથમ તો આપણે મનુષ્ય બનવું પડે. માણસ તો આપણે સહીએ પણ મનુષ્ય આપણે નથી. તો મનુષ્ય કેમ બનાય? તો કે પ્રથમ કોઈ સંતને શરણે જવું પડે અને નામનો ઉપદેશ લેવો પડે અને તઈ મનુષ્ય બનાય.
ધોરાજી શહેરમાં આવેલ ગેલેક્સી.